Hello friend, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, તો બધાને જય રામાપીર. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા અને હવે ચા નાસ્તો કરી લઈ, દીવાબત્તી કરી લઈ. પહેલાં દીવાબત્તી કરી લઈને પછી ચા નાસ્તો કરીને દુકાન પર આવેલા જાય, ત્યાં દીવાબત્તી કરી લઈને પછી મળીએ આપણે. જોતા જોતા આજ ગણેશ ઉત્સવના 5 દિવસ વી ગયા છે. હવે તો આજથી ગણી 5 દિવસ વીતા છે. તો હાલ્યા જ આપણે હેઠે. ચા નાસ્તો કરી લઈને દવા પી લઈ શરદી ઉધરસની. ગોંડલે જવું છે, વાળદાટી કરી આવી અને હાલ્યા જઈ દુકાન સાઈડ. શું હે?
આ નાના ભગે.
હા, આપણે જઈએ દુકાને. કર્યું
એવું ન કહેવાય, નાનું બાવ કહેવાય.
તો ના, તારું નામ નાનું ભાવ હે કે રીયુ હે?
નાનું બાવ કે નામ.
તારું નામ હે રીયુ.
એવું નથી.
અને ગુડી આવે, ગુડી ગુડી આવે, ગુડી કોણ આવે?
અદાને આ ગુડી કરશે.
એનું નામ જ ગુડી હે. શું હે?
આમાં નાખી ગુડી નો કરે, થાતી દીદી કરે.
સાતી દીદી નથી, ગુડી હે.
આમાં નાખી દૂધ નો વેમાં.
તને નાખી દેવો હે. ઘરે દુકાને દુકાન દેવા બધી થઈ ગઈ ને તો ઘડીક ખરે બેસી જાય, થોડું કામકાજ એ બધું ગોઠવવાનું ને એ બધું ગોઠવી દઈ. આપણે બધો માલ ગોઠવી દીધો હે. ગોંડલ છે એવો બધો માલ ગોઠવીને થઈ ગયા નવરા, તો જમવાના ટાઈમે થઈ ગયો તો જમી આવી અને પછી આપણે મળીએ. હવે કેવું દુકાને ઘડીક ઠળે બેસી જાય ને પછી હાલ્યા જાય ગોંડલ, વાલદાથી કરી આવી. હવે બેસી જાય પછી થડે પાછી ઘડીક નવરા ને હાલ્યા જાય ગોંડલ કે વાળદાથી કરાવવાનો હોય હાલ્યા જાય ને ગોંડલ પછી થોડુંક કામ એ કામે પતાવી આવી તો આપણે ગોંડલ જઈને મળીએ. હવે કે વાળમાં તો જે વાળ લાગશે તો આપણે નાસ્તો કરવા આવી ગયા છે. તો આપણે તને આવી ગયા ચાટપુરી ખાવા આવી ગયા. ચોકડી આપણે વાળ કાપી લેવા, વાળના ડટે બી સેટ કરી લઈ અને પછી આવેલા જાવ ઘર સાઈડ. કા ગફરભાઈ આવી ગયો, વાર થઈ ગયો સેટ. અને હવે આવેલા જ આપણે ગણેશ ઉત્સવ આરતી કરવાની બાકી, તો આરતી કરી આવી. તમે ગુંડાળા પર રહેતા હોય કે ગોંડલ પર રહેતા હોય, તમારે હેરસ્ટાઈલ કલર જે કરાવવું હોય વહી આવજો ચોકડી આપણે અનિલ હરતમાં.
હાલો ગફુરભાઈ, આગળ જાઓ. વાળ કાપીને ને હવે એવો ગણેશ એવો દાઢી બધી સેટ કરાવીને એવા છે. તો આરતીનો ટાઈમ થઈ ગયો અમે તો હવે આપણે હાલ્યા જઈએ છીએ. ગણેશ કોઈ સ્પીકરને એવું કાઢી અને થોડાક ગીત વગાડી ત્યાં આરતી સમય થઈ. ગણપતિ બાપા આરતી થઈ ગઈ છે, દર્શન કરી લ્યો. તો ગણપતિ બાપા આરતી થઈ ગઈ, દર્શન કરી લઈએ. હવે સાયલા જાવ દુકાને, દીવાબત્તી કરવાનું બાકી તો દુકાને આવેલા જાય. ગણપતિ બાપાની આરતી કરીને આવ્યા છે, દર્શન કરીને આવ્યા છે ને આપણી દુકાને દીવાબત્તી કરી લીધી છે. દુકાને આપણે દર્શન કરી લીધા, એટલે આપણે દીવાબત્તી થઈ ગયા છે, દર્શન કરી લીધા. તો હાલા જાય એટલે દુકાને અને બેસી ઘડીક. આપણે દુકાને થઈ ગયા નવરા ને હવે એવા કરે, હવે જમી લઈ. હાલો જમી લઈ. કારી હવે જમી લઈને. હાલો હવે જમી લઈ. કા શું ખાવાનું છે?
શું ખાવ?
શાક, શાક રોટલી હે.
શાક નહીં, શાક રોટલી.
આ શું હે?
લાડવા.
પથારી.
પ્રસાદી અહીંયા રહી. લાડવા.
હાડા.
શું હે?
હાડા.
લાડવા નહીં, લાડવા. હો
કાજુ.
જમી લીધું અને જમીને હવે એટલે જ આપણે ઓયડ્યા, કારણ કે ઓયડ્યા તો હમણાં ગ્રુપની મિટિંગ ગયા અગિયારસ આવે ને હમણાં બટુક ભોજનનું નક્કી કરવાનું, મેન્યુ રાખવાનું ને બધું નક્કી કરીને નક્કી કરવાનું હોય તો આપણે હાલ્યા જાય ઓયડે. જય રામાપીર, જય લખણી. ફાઇનલ અટાણા રામાપીરના ઓયડે પોગી ગયા છે. અટાણા ગ્રુપના માણસ બધા આવી રહ્યા છે, તો બધી મિટિંગ ચાલુ કરી દે તે ગ્રુપના માણસ બધા આવી જાય એટલે નક્કી કરી લઈ. થઈ ગઈ અને આપણે ગણેશ ઉત્સવ આવી ગયા અને બસ ભાઈ રમી રહીએ અને આપણે ગણપતિ બાપાના દર્શન કરી આવી. ફોન ભાણો હાલ ભાણા. ગણેશ ઉત્સવ વેવા ઘરે અને આપણે વેવા આપણા રૂમમાં. તો આ વ્લોગ આપણે અહીં પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.